નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. વાયરલ વિડીયોમાં લાખન ધ્રુવા નામના વ્યક્તિએ પોલીસની બોલતી બંધ કરી દીધી. જુઓ, વાયરલ વિડીયોમાં લાખન ધ્રુવા એમ કહે છે કે અહીં આગળ એક પણ પોલીસવાળો હપ્તો ના લેતા હોય તો હાથ ઊંચો કરે, પરંતુ આ વિડીયોમાં એક પણ પોલીસ કર્મચારીએ હાથ ઊંચો ના કર્યો અને ત્યાં ઊભેલા પોલીસકર્મી નીચું જોવા લાગ્યા. આ વાયરલ વિડીયોની પુષ્ટિ અમારી ન્યૂઝ ચેનલ કરતું નથી, પરંતુ સવાલ કરી રહી છે, શું આ જ ખરાઈ છે પોલીસની? N1 Gujarati news, Dholka.
હા, અહીંયા કને જેટલા પણ પોલીસવાળા ઊભા છે, એક મારો ચેલેન્જ છે તમને કે એક પણ પોલીસવાળો હપ્તો ન લેતો હોય તો હાથ ઊંચો કરજો ભાઈ. ઈમાનદાર એક પણ પોલીસવાળો હપ્તો ન લેતો હોય તો હાથ ઊંચો કરજો, હું નથી લેતો.
જય ભીમ.
એમ ભાઈ, બધા લ્યો છો, એનો મતલબ એ થયો ને? બધા લ્યો છો એમ થયું ને?
આવેદનપત્ર આપ્યું છે.
એક પણ પોલીસવાળો ઈમાનદાર નથી એમ?
હે? સરકારી સ્કૂલની બાજુમાં નાના છોકરા ભણે.
અરે, શરમ આવી જોઈએ, શરમ. તમારા માટે કરીએ છીએ.
આવેદનપત્ર નામ આપે, હજી એનું કાંઈ નથી થયું.
તમારા પોલીસ ખાતામાંથી તમે પોતે ત્યાં કને હોસ્પિટલમાં જાઓ છો, તમને એ લોકો દાદ નથી આપતા. તમારા માટે કરીએ છીએ અને અમને અટકાયત કરો છો. લ્યો, અને તમારા પીઆઈ ઇન્ચાર્જમાં આવ્યા છે, ચાર્જમાં. એ પીઆઈ મને કહે છે કે બારે બેસાડો. લખન દુઆ છે ભાઈ, આ કોઈના બાપની એ તાકાત નથી. હું નથી બેસવા માંગતો, નકર એક દિવસ લાગે તને અહીંયાથી કાઢતા. તું પીઆઈ જો ખાલી, બીજું કાંઈ નથી મારા ભાઈ.
લખનભાઈ, આગળ વધો. લખનભાઈ, આગળ વધો.